ભુજોડી સ્થિત આશાપુરા કંપનીમાં સ્થાનિકોને નોકરી બાબતે ચક્કાજામ. ભુજ તાલુકાના ભુજોડી ગામે આવેલ આશાપુરા કંપનીમાં સ્થાનિકોને નોકરી ન અપાતી હોવાના આક્ષેપ સાથે આજે સ્થાનિક કામદારો સહિત કંપનીના ગેટ ઉપર 200થી 250 લોકો ભેગા મળી ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો અને જો સ્થાનિકોને રોજગાર નહીં મળે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે જઈ વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. કચ્છમાં અનેક ઉદ્યોગો આવ્યા હોવા છતાં અવારનવાર સ્થાનિક લોકોને નોકરી ન મળતી હોવાના અહેવાલો આવી રહ્યા છે. ભુજોડી સ્થિત આશાપુરા કંપનીમાં કચ્છ બહારના લોકોની ભરતી કરાય છે, પણ સ્થાનિકો જેઓ યોગ્ય લાયકાત ધરાવતા હોવા છતાં છેલ્લા 6 વર્ષથી ભરતી કરાઈ નથી તેવા આક્ષેપો કરાયા હતા. આ સમયે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મામલાને થાળે પાડવા પ્રયત્નો કર્યા હતા. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ લોંચા કિશન નરેભાઈ છે. હું પોતે ભુજોડી ગામનો રહેવાસી છું અને અમારી ધરણાની માંગ એ છે કે અમને અહીંયા લોકલ ભરતી કરે, કારણ કે અમને લોકલ ભરતી કરતા નથી. ખોટા ખોટા કોન્ટ્રાક્ટ ચાલે બેઠા છે અને ગેટ ઉપર કાયદેસરનો બોર્ડ લાગેલ છે કે ભરતી બંધ છે, છતાં પણ બહારના માણસો એ લોકોના સગાવાલામાં ટચ હોય છે, એ પણ ભરતી બાયપાસ થઈ જાય છે. અમારા કન ડિગ્રીવાળા છોકરા છે, આઈટીઆઈ વાળા છે, છતાં પણ કંપનીમાં નથી લેતા. આજુબાજુ માધાપર, કુકમા, ભુજોડીના ઘણા યુવા છે જે લાયક છે, છતાં પણ લેતા નથી. સાહેબ એ અમને એમ કહે છે કે ભાઈ, સાહેબ એમ કહે છે કે ભાઈ, ભરતી બંધ જ છે. અમને કોઈને અમે 3 દિવસ પહેલા પણ ગયા હતા, લિખિતમાં રજૂઆત પણ કરી છે, પણ છતાં પણ હજી સુધી કોઈ એમનો રિપ્લાય આવ્યો નથી. એટલા માટે અમને આ રસ્તો બંધ કરવો પડ્યો. 200થી 250 હશે ને 5-10 ગાડી મોટી બસો છે, ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે, એ બધી.
મારું નામ કિશન મંગરિયા છે. હું ભુજોડી ગામનો રહેવાસી છું અને હું પણ પોતે આશાપુરા કંપનીમાં કામ કરું છું. અમારો આજે વિરોધ એટલો કરવામાં આવ્યો છે કે અમારા આશાપુરા ભુજોડી કંપની 6 વર્ષથી અમારા માણસોને ભુજોડી ગામમાં ભરતી નથી કરતી ને એક બાજુ એમ કે ભરતી બંધ છે ને બીજી જગ્યાએ કોન્ટ્રાક્ટમાં ભરતી કરે છે. અમારા માણસો ભુજોડીમાં 100 ખન જેવા ગ્રેજ્યુએટ છે, આઈટીઆઈ કરેલ છે, 12 પાસ છે. એ જ્યારે પણ કંપનીમાં જાય એમને ના જ પડી દે ચોખ્ખી, ભાઈ, ભુજોડીવાળાને નહીં લઈએ, ભુજોડીવાળા ડખો કરે છે એટલા માટે કોઈને નહીં લઈએ. એટલા માટે અમે આજે વિરોધ કર્યો હતો. અંદાજે અમારા ગામના 100 ખન જણા, 100 જણા છે. રબારી સમાજના ભાઈ 50 ખન લોકો ભેગા થયા છે. આખું ગામ ભેગો થઈને અહીંયા ચક્કાજામ કર્યો હતો. હજી ભાઈ નિર્ણય કાંઈ નથી આવ્યો. અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ કોઈ નથી આવ્યો. હજી ભાઈ ચક્કાજામ ચાલુ જ છે. સાંજ સુધી નહીં આવે તો એનાથી અમે ઉગ્ર આંદોલન કરશું કાંઈ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।